નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ. ધાનેરામાં ઈદ ઉલ ફિત્રની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી. 11 એપ્રિલના રોજ દેશભરમાં ઈદની ઉજવણી કરવામાં આવી. આવી રીતે ધાનેરા તાલુકાના મુસ્લિમ બિરાદરી ઈદની નમાઝ અદા કરવામાં આવી. ધાનેરાના લાધાપુર વિસ્તારમાં આવેલ અકબરી મદ્રેસામાં ઈદગાહ ખાતે ધાનેરા જુમ્મા મસ્જિદ પેશ ઇમામ મૌલાના અને શહેર કાજી બિલાલ સાબે જ્યારે વેપારી વાસમાં આવેલ સુન્ની અસગરી જુમ્મા મસ્જિદ ખાતે મસ્જિદના મૌલાનાની આગેવાની હેઠળ ધાનેરા તાલુકાના અનેક ગામો અને શહેરો મુસ્લિમ બિરાદરોની ઉપસ્થિતિમાં ઈદ નમાઝ પઢી હતી. મૌલાનાએ ગરીબો માટે રહેમ કરવાનું અને પોતાની જાતને ઊંચું ના સમજવા અને સાદગીથી રહેવા અને યુવાનોને બુરાઈથી દૂર રહેવાનો તાકીદ કરેલ અને સમગ્ર દેશમાં અને દુનિયામાં કાયમી અમન, શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તેવી દુઆ માગી હતી. Bureau report Sarfaraz Memon, Dhanera.
हम अपनी तरफ से तमाम मुसलमान भाइयों को ईद मुबारक कहते हैं। इस ईद के मौके पर अल्हम्दुलिल्लाह हमने अपनी इबादत अदा की और उसके बाद जो है दुआएं भी मांगी। अल्हम्दुलिल्लाह दुआओं में हमने मांगा कि अल्लाह तबारक व तआला हमारे इस मुल्क की हिफाजत फ़रमाए, हमारे इस मुल्क में हमें अमन और चैन सुकून अता फ़रमाए। अल्लाह तबारक व तआला से हमने ये दुआ मांगी। इसलिए हम जो है तमाम साथियों से भी दरख्वास्त करते हैं, पूरे आलम से, हमारे मुल्क के लोगों से भी दरख्वास्त करते हैं कि हम हर वक्त हक के साथ और सच के साथ खड़े रहे तो इंशाअल्लाह इससे हमारा ये मुल्क भी बेहतरी तरीके से जो है चलेगा। अल्लाह तबारक व तआला।